વાત અરવલ્લીની, જ્યાં મોડાસાના મોટી ચિચણો ગામમાં બબાલની ઘટના બની છે. ખેતરમાં ટાવર નાખવાને લઈ આ ઘર્ષણ થયું. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હાલ તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સરપંચ અને સરપંચના લોકોએ હુમલો કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસે હાલ તો બંને પક્ષોની ફરિયાદ નોંધી છે અને આ અંગે તપાસ શરૂ કરી છે. તો ખેતરમાં ટાવર નાખવાને લઈને આ ઘર્ષણની ઘટના બની, જેમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
મારા ગામને આ જે ટાવરની જે મેટર છે એની અંદર પટેલ પ્રકાશભાઈ પૂંજાભાઈ એમના સર્વે નંબરમાં ગેરકાયદેસર વગર મંજૂરી એને અને બાંધકામ રજા ચીઠ્ઠી સિવાયના બાંધકામ કરેલ હોય. હું કાલે આજે તપાસ કરવા જતો, એમના સર્વે નંબરમાં જેવો ઘૂસ્યો એમને મારા સર્વે નંબરમાં કેમ આવ્યા એ રીતના મારા ઉપર હુમલો કર્યો અને પ્રકાશભાઈ પૂંજાભાઈ અને 7 જણા બીજા એમના ભાઈઓ અને ભત્રીજાઓ બધા.